શ્રી સત્ત સરભંગ આશ્રમ પરબધામ, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢમાં યોજવામાં આવેલ શ્રી દિવ્ય સોમવસંત યજ્ઞોત્સવ એવં તિલક વિધિ અન્વયે યોજવામાં આવેલ યજ્ઞ પરત્વે તારીખ બે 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 હજાર પચીસના રોજ ધર્મ તિલક વિધિનું આયોજન થયેલ. સંસ્થાના લઘુ મહંત તરીકે શ્રી સનાતનદાસ બાપુ, ગુરુ શ્રી કરશનદાસ બાપુની તિલક વિધિ, ચાદર વિધિ યોજવામાં આવેલ. આ ઉપરાંત અર્થ પરિવ્રજક તરીકે પૂનવાદાસ બાપુ, ગુરુ શ્રી કરશનદાસ બાપુ તેમજ ધનાધ્યક્ષ તરીકે શ્રી સભૂતિદાસ માતાજી, ગુરુ શ્રી કરશનદાસ બાપુની વિધિવત તિલક વિધિ, ચાદર વિધિ કરવામાં આવી. સહર્ષ આનંદની હેલી સાથ જણાવતા આનંદ અનુભવીએ છીએ કે રેવત ક્ષેત્ર શ્રી સંત સરભંગ આશ્રમ પરબધામમાં શ્રી દેવીદાસ બાપુ તથા મા અમરમા તેમજ સમસ્ત દિવ્ય ચેતનાઓના રૂડા આશીર્વાદથી મહંત શ્રી કરશનદાસ બાપુ, ગુરુ શ્રી સેવાદાસ બાપુ તેમજ સંતોના સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય શ્રી દિવ્ય સોમ વસંત યજ્ઞોત્સવ એવં તિલક વિધિ શુક્લ યજુર્વેદ સંહિતા સ્વાહાકારનું આયોજન સંવંત બે હજાર એક્યાસીના મહાસુદ બીજ ને શુક્રવાર તારીખ એકત્રીસ એક બે હજાર પચીસથી મહાસુદ પાંચમને સોમવાર તારીખ ત્રણ બે બે હજાર પચીસ સુધી નિર્ધારેલ છે. આ ભવ્ય દિવ્ય શ્રી સોમવત યજ્ઞોત્સવમાં બ્રહ્માંડવર્તી દેવતત્વને મંત્રો દ્વારા સોમરસ સહિત અનેક પ્રકારના હુત દ્રવ્યોથી સંતૃપ્ત કરવામાં આવશે. સંતૃપ્ત થયેલા દેવતાઓ જગતના તમામ જીવો ઉપર પોતાની ઉર્જા દ્વારા આશીર્વાદ વર્ષાવશે. જીવ માત્રનું પરમ કલ્યાણ થાય, વિશ્વમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ, શક્તિ ને ભક્તિ વધે, સનાતન ધર્મના તમામ પાયાનું સિંચન થાય, સંસ્કૃત સંસ્કૃતિ અને યજ્ઞનું પરંપરાનું રક્ષણ થાય એવા શુભ આશયથી પૂજ્ય મહંત શ્રી કરશનદાસ બાપુએ આ રૂડું આયોજન કરેલ છે. દર્શન માત્રથી અશ્વમેઘ યજ્ઞ તથા રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય એવા દિવ્ય શ્રી સોમવસંત યજ્ઞોત્સવ એવં તિલક વિધિ કરવામાં આવી છે. શ્રી સંત સરભંગ આશ્રમ પરબધામ, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢમાં યોજવામાં આવેલ શ્રી દિવ્ય સોમ વસંત યજ્ઞોત્સવ એવં તિલક વિધિ અન્વયે યોજવામાં આવેલ યજ્ઞ પરત્વે તારીખ બે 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 હજાર પચીસના રોજ ધર્મ તિલક વિધિનું આયોજન થયેલ. તેમાં આ સંસ્થાના લઘુ મહંત તરીકે શ્રી સનાતનદાસ બાપુ, ગુરુ શ્રી કરશનદાસ બાપુની તિલક વિધિ, ચાદર વિધિ યોજવામાં આવેલ. આ ઉપરાંત અર્થ પરિવ્રજક તરીકે પુનવાદાસ બાપુ, ગુરુ શ્રી કરશનદાસ બાપુ તેમજ ધનાધ્યક્ષ તરીકે શ્રી શંભુતિદાસ માતાજી, ગુરુ શ્રી કરશનદાસ બાપુની વિધિવત તિલક વિધિ, ચાદર વિધિ કરવામાં આવી.
આથી હું સનાતનદાસ
આથી હું સનાતનદાસ
ગુરુ શ્રી કરશનદાસજી બાપુ
ગુરુ શ્રી કરશનદાસજી બાપુ
પરમ અંશ સંન્યાસ
પરમ અંશ સંન્યાસ સનાતન ધર્મ તથા
સનાતન ધર્મ તથા દેવી દેવતાઓ અને પૂજ્ય સદગુરુદેવ શ્રી દેવશ્રી કરશનદાસજી બાપુની સાક્ષીએ શપથ લઉં છું કે
દેવી દેવતાઓ અને પૂજ્ય સદગુરુ દેવશ્રી કરસનદાસજી બાપુની સાક્ષીએ શપથ લઉં છું કે મને
મને સોંપવામાં આવેલ લઘુ મહંત
સોંપવામાં આવેલ લઘુ મહંત તરીકેની
તરીકેની જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને પરબધામની પરંપરા અને સિદ્ધાંતોને સદાય અનુસરીશ એવી હું ખાતરી આપું છું.
જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને પરબધામની પરંપરા અને સિદ્ધાંતોને સદાય અનુસરીશ એવી હું ખાતરી આપું છું.
મન, કર્મ, વાણી કે વચનથી હું ક્યારેય કોઈનું દિલ દુભે કે સંસ્કૃતિને ઠેંચ પહોંચે એવું કોઈ પણ કૃત્ય કરીશ નહીં અને આ ફરજમાં
મન, કર્મ, વાણી, વચનથી હું ક્યારેય કોઈનું દિલ દુભે કે સંસ્કૃતિને ઠેંચ પહોંચે એવું કોઈ પણ કૃત્ય કરીશ નહીં અને આ ફરજમાં ક્યાંય પણ કસૂરવાર રહીશ તો
ક્યાંય પણ કસૂરવાર રહીશ તો પરબધામના ફરમાન અને પૂજ્ય સદગુરુદેવ શ્રી
પરબધામના ફરમાન અને પૂજ્ય સદગુરુદેવ શ્રી
કરશનદાસજી બાપુ
કરસનદાસજી બાપુ એમની આજ્ઞાને આધીશ રહીશ તેવી હું
એમની આજ્ઞાને આધીશ રહીશ તેવી હું પ્રતિજ્ઞા લઉં છું.
પ્રતિજ્ઞા લઉં છું.
બોલો પરબના પીરની, સત્યમ સનાતન ધર્મ કી.
ના પીરની જય, ધર્મની.
આજે પૂજ્ય બાપુ દ્વારા.
ચાલો, મુખ્ય સનાતન બાપુ ઉપર ધર્મદંડ. ધર્મદંડ્યોસી, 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 હવે ધર્મદંડ્યોસી. સંભૂતિદાસજી બાપુ.